જો તમારે નગરપાલિકાના સભ્ય થવું હોય તો નગરપાલિકાના નીતિ નિયમોમાં રહેવું પડે. નગરપાલિકાની જે લાયકાતો હોય છે તે તમારે ધરાવવી પડે. જો તમે આ લાયકાતો ના ધરાવતા હોય અથવા તમે નીતિ નિયમોનું પાલન ના કરતા હોય તો તમને સભ્યપદ નથી મળી શકતું અથવા તો ચાલુ સભ્યપદેથી પણ તમને દૂર કરવામાં આવે છે. ત્યારે આવો જ એક કિસ્સો અમરેલીના દામનગરમાંથી સામે આવ્યો છે કે જેમાં ચાલુ સભ્યપદ પરથી બે વ્યક્તિઓને દૂર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલ્પેશ ચાવડા. અમરેલીની damnagar નગરપાલિકામાંથી બે સભ્યોને દૂર કરાયા. આ સભ્યોએ જ્યારે હોદ્દો ધારણ કર્યો ત્યારે આ સભ્યોને બે બે બાળકો હતા, પરંતુ ચાલુ ટર્મ દરમિયાન આ બંને સભ્યોને ત્રીજું બાળક થતાં તેમને દૂર કરવામાં આવ્યા છે. અરજદારે આ અંગેની તપાસ માટેની અરજી ચીફ ઓફિસરે કરી હતી. ચીફ ઓફિસરે તપાસ કરાવી ત્યારે જાણવા મળ્યું હતું કે આ બંને સભ્યોએ જ્યારે હોદ્દો ધારણ કર્યો ત્યારે બે બે બાળકોના પિતા હતા, પરંતુ ચાલુ ટર્મ દરમિયાન આ બંને સભ્યોને ત્રીજું બાળક થતાં બંનેને હોદ્દા પરથી હાલ દૂર કરવામાં આવ્યા છે. આ બંને સભ્યોને નગરપાલિકાની કલમ નંબર 11(1) ઝ મુજબની ગેરલાયકાત ધરાવતા અને કલમ નંબર 38 અનુસાર આ બંને સભ્યોને ચાલુ પદેથી દૂર કરવામાં આવ્યા છે. કલેક્ટર દ્વારા ચાલુ પદેથી આ બંને સભ્યોને દૂર કરવાનો આદેશ અપાતા નગરપાલિકામાં હાર ખળભળાટ મચ્યો છે. નગરપાલિકામાંથી આ બંને સભ્યોને દૂર કરાતા નગરપાલિકાની અંદર હાલ બે બેઠકો ખાલી થઈ છે. આ બંને વ્યક્તિઓના નામ ખીમાદાના કસોટિયા અને મેઘના અરવિંદ બોઘા છે. આ બંને વ્યક્તિઓ એવા છે કે જેમણે ચાલુ સભ્યપદે ત્રીજા બાળકને જન્મ આપ્યો હતો અને જેને લીધે નગરપાલિકાના નિયમ અનુસાર તેમને સભ્યપદેથી રદ કરવામાં આવ્યા છે. નગરપાલિકાના સભ્ય થવા માટે જે લોકો સપના જોઈ રહ્યા હોય તેને આ કિસ્સો જાણી લેવો જોઈએ કે જો તમે બે બાળકો કરતાં વધુ બાળકો ધરાવતા હશો તો તમને સભ્યપદેથી દૂર કરવામાં આવશે અથવા તો સભ્યપદ આપવામાં જ નહીં આવે. આ કિસ્સા પછી ગુજરાતની અન્ય નગરપાલિકાઓમાંથી પણ આવા કિસ્સાઓ બહાર આવે છે કે કેમ, તેનું નિરાકરણ લઈ આવવામાં આવે છે કે કેમ, તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચારને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.